નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન જીવન એક પડકાર. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે જીવનની વ્યાખ્યા, સગવડો અને સમસ્યા, જીવનના પડકારો અને જિંદાદિલી. रुक जाना नहीं तू कभी हार के, कांटों पे चल के मिलेंगे साए बहार के. આ પંક્તિઓ જીવન વિશે ઘણું બધું કહી જાય છે. જીવન વિશે એટલી બધી વાતો થઈ છે કે તેનો કોઈ પાર નથી. સૌ પોતપોતાની રીતે વિચાર કરે છે. તેથી જીવનની અનેક વ્યાખ્યાઓ મળે છે. જીવનને કોઈ ખેલ માને છે તો કોઈ નાટક. શેક્સપિયરે કહ્યું છે કે "Life is a stage and we all are its characters." એને વચન, અહેસાસ, જુગાર વગેરે જેવી ઉપમાઓ આપવામાં આવી છે. આમ જીવન વિશે લોકોમાં અનેક માન્યતાઓ છે. એ તમામ માન્યતાઓનો સાર એ જ છે કે જીવન એક પડકાર છે. કોઈકે યોગ્ય જ કહ્યું છે કે "Life is a question, nobody can answer it." અર્થાત એવો પ્રશ્ન છે કે જેનો કોઈ જવાબ નથી. આપણા જીવનમાં દિવસે દિવસે સુખ સગવડો વધી રહી છે, વિકાસની તકો વધી રહી છે, સરેરાશ આયુષ્યમાં વધારો થયો છે, છતાં આપણે સંપૂર્ણ સુખી નથી. જીવન અને સુગમ લાગવું જોઈએ તેને બદલે જટિલ અને અઘરું લાગે છે. સુખ સગવડો વધે છે તેની સાથે સમસ્યાઓ પણ વધે છે. જેમ કે ઉદ્યોગોનો વિકાસ થયો તેની સાથે ગંદકી, પ્રદૂષણ પણ વધ્યા. મોબાઈલ ફોન એ 21મી સદીની ક્રાંતિકારી શોધ છે, પણ તેનું રેડિયેશન જીવલેણ નીવડી શકે છે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજો અને શાળાઓને લીધે શિક્ષણનો વ્યાપ વધ્યો છે, પણ શિક્ષણનું સ્તર તળિયે ગયું છે. મોંઘુદાટ શિક્ષણ લીધા પછી પણ નોકરી મેળવવા માટે વર્ષો સુધી સંઘર્ષ કરવો પડે છે. લાગવગ, ભ્રષ્ટાચાર અને બેકારી જેવા દૂષણોનો સામનો કરવામાં આશાસ્પદ યુવાનોના અમૂલ્ય વર્ષો વેડફાઈ જાય છે. કોઈ પણ સમયે જીવન સીધું, સરળ કે સુગમ હોતું નથી. જીવનનો માર્ગ અનેક સમસ્યાઓ અને અવરોધોથી ભરેલો છે. કવિ પ્રીતમે એક કાવ્યમાં લખ્યું છે કે હરિનો મારગ છે શૂરાનો, નહીં કાયરનું કામ જોને. પ્રથમ પહેલું મસ્તક મૂકી વળતી લેવું નામ જોને.
જીવન પથને પણ આ જ નિયમ લાગુ પડે છે. જિંદાદિલી હોય તો જ જીવનરૂપી પડકાર ઝીલી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ જીવન એક પડકાર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.